નમસ્કાર સાથીઓ, જય સંવિધાન, જય ભારત, જય વિજ્ઞાન. હું છું સામાજિક કાર્યકર Bhanubhai chuhan, મારી સાથે છે ડીકે મકવાણા. અમે બંને સાથી મિત્રો હાલ અહીંયા જે આ વિડીયો સમાજને જે એક મેસેજ આપવા માંગીએ છીએ. અમારી સાથે આ જે દીકરી છે એ મારા સમાજની દીકરી. બેટા, તારું નામ શું છે? હા, રીમા. આ છોકરી છે, આ એમના મમ્મી છે. આ દીકરીની ઉંમર ત્રેવીસ વર્ષ છે અને આ એમના મમ્મી છે. દીકરીના પિતાજીની ગેરહાજરી છે. હાલ દીકરીને દર બે દિવસે ડાયાલિસિસ કરવું પડે છે. એમની પરિસ્થિતિ એટલી સારી નથી, ખૂબ કપટ પરિસ્થિતિ. મમ્મી છે એ કામ કરી અને ઘરનું ગુજરાન ચલાવે કે દવાખાનું ખેડે. અમે આગળ પણ અમારાથી થતી હતી એટલી મદદ આ દીકરીને કરેલી છે, પણ આમ છતાં હરરોજની માટે એટલે વિચાર કરો કે બે દિવસે ને બે દિવસે ડાયાલિસિસ કરવા જવાનું. અત્યારે પણ હાલ ડાયાલિસિસ કરવા માટે જ જાય છે. પણ આ દીકરીને હાલ કિડની છે એ ટ્રાન્સફર કરવી પડે છે, તો કોઈ ડોનર મળે એટલા માટે હાલ નામ પણ લખાવેલું છે. પણ એના પણ ડોનર મળી જાય તો પણ વિચાર કરો કે નામ તો લખાવેલું છે તો પણ ખર્ચો અંદાજે ઘણો છે કે અઢી ત્રણ લાખ રૂપિયા તો તો પણ દવાના કાંધે હાથ ઉપર જોઈએ. તો આ દીકરીના પરિવારની એવી હાલત કોઈ છે નહીં. તો અમે સાથી મિત્રો, મેં, ડીકે અને અમારા ઘણા સાથી મિત્રોએ અમે નક્કી કરીએ, અમે કોઈ આમાં ગૂગલ પે નંબર અથવા તો કોઈ ફોન નંબર કે કોઈ મેસેજ વાયરલ નથી કરવાના, પણ જે વ્યક્તિઓને ખરેખર ઈચ્છા હોય, એક અમે હાલ એક એક્સેલ ફાઇલ બનાવીએ છીએ, એક નામની યાદી તૈયાર કરીએ. હાલ મારી પાસે પચાસેક નામની યાદી મારા ગ્રુપ સર્કલની અંદર થઈ ગઈ છે. અમે સો મિત્રો, ખાલી સુરત શહેરના જ સો મિત્રો દ્વારા અમે આ દીકરીને બે અઢી લાખ રૂપિયાની જે કઈ જરૂર છે એ મદદ કરવાના છીએ. જે કોઈ મિત્રો આમાં મદદ કરવા ઈચ્છતા હોય એ મિત્રો અમને સાથ સહકાર આપી અને અમારી ઓફિસે આવીને એમનું નામ લખાઈ દે અને સાથે મળી અને આ બેનને અમે એ પૈસા છે એ આપવા જવાના છીએ. બસ બે કે ત્રણ દિવસની અંદર આ રકમ અમે તાત્કાલિક ભેગી કરવાની છે. તો અમારો વિડીયો વધારે વધારે શેર કરી અને આ દીકરી આપણી સમાજની દીકરી છે એ હાજી થઈ જાય અને શું ખબર આ દીકરી હાજી થયા પછી આ દેશનું ભવિષ્ય પણ હોઈ શકે. આ શું કરે આપણે શું ખબર. તો બસ આજ મારી વાત હતી. આગળની વાત ડીકે મકવાણા સાહેબ છે એ આપને કરશે.
હાલ આ દીકરી જ્યારે સરકારી હોસ્પિટલમાં હતી ત્યારે પણ અમે વીસ હજાર રૂપિયા આ દીકરીને આપેલા છે અને સૌ સાથ સહકાર મળીને ટીપે ટીપે જેમ કેમ સરોવર ભરાય છે એમ બે અઢી લાખ કે ત્રણ લાખનો જે ખર્ચો છે, પણ એંશીથી સો વ્યક્તિઓ સુરતના થઈ જશે તો હજાર, બે હજાર, પાંચ હજાર આવું અનુદાન આપશું તો આપણે એવું લાગે છે કે આ દીકરીની જિંદગી બચાવી શકીએ. બાકી અન્યથા એ લોકોની પરિસ્થિતિ એવી નથી કે દીકરીની જિંદગી બચાવી શકે. તો આમાં જે સાથ સહકાર આપવા માંગતા હો જે આ દીકરીને કંઈ ફંડ ફાળો આપવા માંગતા હોય એ લોકોએ નંબર જાહેર કરી મુલાકાત માટે.
નહીં, આપણી ઓફિસે જ મુલાકાત કરી.
મારી ઓફિસે, અમારી ઓફિસે અમરોલી નાઇન્ટી નાઇનમાં અમારી ઓફિસ છે, ત્યાં આવી મુલાકાત લઈ અને નામ લખાવો. જે કાંઈ તમારે ફંડ આપવું હોય રાજી ખુશીથી આપી શકો છો.
અને હિસાબ છે એનું પારદર્શક ખુલ્લું રહે છે. આખી એક એક્સેલ ફાઇલ બનશે, દરેક વ્યક્તિના નામ જાહેર થશે અને એ આખી જે ફાઇલ છે એ ફાઇલ એમના મમ્મીને આપવાના આવશે. ત્યાર પછી હિસાબ સમાજની વચ્ચે જાહેર થશે. જય સંવિધાન, જય ભારત, જય વિજ્ઞાન.